હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ટાટા ઇન્સ્ટિટ્યૂટ ભરતી છે બે હજાર ચોવીસ, કલાર્ક છે, કુક, એન્જિનિયર પ્લસ છે, અલગ અલગ જગ્યા પર ભરતી છે. અને પગાર ધોરણ છે એક લાખ સત્યાવીસ હજાર છસો અને તેત્રીસ સુધીનો તમને જે મળવાપાત્ર પગાર છે. અને લાયકાત છે દસ પાસ પ્લસ હોય, તમે જે વધારે આઈટીઆઈ પ્લસ ધરાવતા હોય ગમે તે, તો પણ તમે આમાં ફોર્મ ભરી શકો છો. અને ટાટા જે કંપની ઇન્સ્ટિટ્યૂટ કલાર્ક છે, કુક, સિક્યોરિટી ગાર્ડ છે, એન્જિનિયર, અલગ અલગ પદો પર છે, એ ભરતીની જાહેરાત કરેલી છે. તો આ રીતના છે વિડીયો. ને વિડીયોમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરી દો. એ બને ત્યાંથી શેર કરતા રહેજો અને વિડીયોમાં બન્યા રહેજો તો તમને પૂરી માહિતી મળી રહે. TATA Institute of Fundamental Research માટે છે અરજી મંગાવેલી છે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રેવીસ માર્ચ. સત્તાવાર વેબસાઇટ પણ અહીંયા આપી દીધેલી છે. તમારે વેબસાઇટ પર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને જરૂરી જે તારીખો છે ને એક માર્ચથી છે આ જે અરજી પ્રક્રિયા છે એ બહાર પાડવામાં આવેલી છે. અને પોસ્ટ છે અને એન્જિનિયર છે, સાયન્ટિફિક ઓફિસર છે, એન્ટ્રી ઓફિસર છે, આ બધી અલગ અલગ છે એ છે શું કહેવાય પોસ્ટ છે. અને પગાર ધોરણની વાત કરીએ તો તમને જે સંસ્થા જે પગાર આપશે એના પર આધાર રાખશે કે તમે કેટલું તમારું કામ કેવું અને એના ઉપર તમારો આધાર રાખે. તો આ રીતના જે આ ભરતી છે ટાટાવાળાએ મંગાવેલી છે અરજી. તો આ અંદરના પગાર છે, તમે વિડીયો એકદમ સ્ટોપ કરી અને જોઈ શકશો, બરાબર. આ બધાનો પગાર છે એ એકદમ પગાર સારો કહેવાય. તો આ બધો પગાર અહીંયા આપેલો છે, તમે જોઈ શકશો, બરાબર. એકવાર વિડીયો સ્ટોપ કરી અને એની રીતે બધાના પગાર જોઈ શકશો કે આ રીતના પગાર ધોરણ છે એ જે ટાટાવાળા છે એ આપે છે. અને અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ છે તો તમારે છે તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટા છે, સહી, લિવિંગ સર્ટિફિકેટ છે અને માર્કશીટ અને જાતિનો દાખલો અને જરૂરી પુરાવો છે તમારે દાખલ કરવાના રહેશે. વય મર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને અઠ્યાવીસ વર્ષ છે એ વધુમાં વધુ છે. તો શૈક્ષણિક લાયકાત તો તમારે દસ પાસ અથવા અનુસ્નાતક સુધી મંગાવવામાં આવેલ છે, એટલે તમે ગ્રેજ્યુએટ હોય પ્લસ પોસ્ટ ગ્રેજ્યુએટ હોય તો પણ તમે આમાં છે એ એપ્લાય કરી શકો છો. તો એ એકદમ સારી વાત કહી શકાય, કારણ કે વધારે લાયકાતવાળા પણ આમાં છે ફોર્મ ભરી શકશે અને પગાર પણ એને સારો મળે છે. પસંદગી પ્રક્રિયા છે ટાટા ભરતી માટે પસંદગી માટે લેખિત પરીક્ષા છે, ડોક્યુમેન્ટ વેરીફાઈ અને તબીબી પરીક્ષા, આ ત્રણ રીતે તમારું સિલેક્શન થતું હોય છે. ને ખાલી જગ્યા છે કુલ બત્રીસ ખાલી જગ્યા છે. અરજી કઈ રીતે કરવી તો અહીંયા વેબસાઇટ આપણે એકદમ દેખાય એ રીતે આપેલી છે. તો લાસ્ટ ડેટ છે એકત્રીસ માર્ચ સુધીમાં તમારે ફોર્મ સબમિટ કરવાનું રહેશે. આ રીતના અરજી પ્રક્રિયા છે, તમે વેબસાઇટ અહીંયા દેખાય એમ સરળ રીતે આપણે બતાવી છે. તો આ રીતનો છે ટાટાવાળાએ જે અરજી મંગાવી છે એના વિશે આપણે આ વિડીયો બનાવ્યો. અને જો મિત્રો તમને જો વિડીયો સારો લાગતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બને તો બધા વિદ્યાર્થી મિત્રોને શેર કરો કે બધાને છે પ્રતિ અપડેટ મળી રહે. ઉપયોગી વિડીયો છે અને તમારા માટે એટલી બધી મહેનત કરીને બનાવી છે, તો એટલો ખાલી સપોર્ટ કરવાનું તમારું એટલું કામ તો બનતું છે.